જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વાર્ષિક પરીક્ષા, વિકાસ પરીક્ષા લક્ષી એસાઇનમેન્ટ વાણિજ્ય પ્રવાહ એટલે કે કોમર્સના ધોરણ અગિયારના બીએ એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના વિભાગ બીના બધા જ જવાબો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ એક, પ્રશ્ન એક છે, વેપાર એટલે શું? તો નફાના હેતુથી બે વ્યક્તિઓ વચ્ચે વસ્તુ કે સેવાના બદલામાં વસ્તુ કે સેવાનો અથવા નાણાંના બદલામાં વસ્તુ કે સેવાનો વિનિમય એટલે વેપાર. બીજો પ્રશ્ન છે, ધંધાની કાર્યક્ષમતાને શેનાથી માપવામાં આવે છે? તો ધંધાની કાર્યક્ષમતાને નફાના માપદંડથી માપવામાં આવે છે. ત્રીજો, તૃષ્ટિગુણનું સર્જન એટલે શું? વસ્તુ અને સેવાની ઉપયોગિતા દ્વારા તેનો વપરાશ કરનારને સંતોષ આપો એટલે તૃષ્ટિગુણનું સર્જન. ચોથું, માનવી એ આર્થિક પ્રવૃત્તિ શા માટે કરવી પડે છે? તો માનવીની જરૂરિયાતમાં સતત વધારો થતો હોય છે. આ જરૂરિયાતને સંતોષવા માટે માનવીએ આર્થિક પ્રવૃત્તિ કરવી પડે છે. પાંચમો પ્રશ્ન, બિન આર્થિક પ્રવૃત્તિમાં કયો ઉદ્દેશ હોતો નથી? તો બિન આર્થિક પ્રવૃત્તિમાં આર્થિક લાભ, નાણાકીય વળતરનો કે આર્થિક ઉપાર્જનનો ઉદ્દેશ હોતો નથી. છઠ્ઠો, કયા ઉદ્યોગો ગ્રાહકોની વધુ નજીક હોય છે? તો જવાબ આવશે આનુષંગિક ઉદ્યોગો. ઓકે મિત્રો, આ હતા પ્રકરણ એક. હવે આપણે જાણીએ છીએ પ્રકરણ બે. એલઆઈસી ઓફ ઇન્ડિયાનું પૂર્ણ નામ Life Insurance Corporation of India. પીપીએફનું પૂર્ણ નામ પબ્લિક પ્રોવિડન્ટ ફંડ. એમઆઈએસનું પૂર્ણ નામ મંથલી ઇન્કમ સ્કીમ. સીએનજીનું પૂરું નામ કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. પાંચમું, B R T S bus rapid transit system. છઠ્ઠું, વીમા કરારનું હાર્દ કયો સિદ્ધાંત છે? તો વીમા કરારનું હાર્દ નુકસાન વળતરનો સિદ્ધાંત છે. પ્રકરણ ચારની અંદર પહેલો પ્રશ્ન, કોમ્પ્યુટર્સ નેટવર્ક એટલે શું? તો બે કે તેથી વધારે કોમ્પ્યુટર્સ વચ્ચેના આંતરિક જોડાણ ધરાવતું તંત્રને કોમ્પ્યુટર નેટવર્ક કહે છે, એટલે કે ઇન્ટરનેટ. બીજું, કયા કાર્ડને પ્લાસ્ટિકના નાણાં તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડને પ્લાસ્ટિકના નાણાં તરીકે ઓળખવામાં આવે છે.
ત્રીજું, ઈ કોમર્સ એટલે શું? ઈ કોમર્સ એટલે ઇલેક્ટ્રોનિક કોમર્સ, જેમાં ઇલેક્ટ્રોનિક સાધનો તેમજ માધ્યમોના ઉપયોગ વડે કરવામાં આવતો વેપાર. તેમાં વેપારની પ્રક્રિયા જેવી કે ખરીદી, વેચાણ, વિજ્ઞાપન, બીજા ઉત્પાદનો સાથેની તુલના, નાણાંની ફેરબદલી વગેરે ઇલેક્ટ્રોનિક ઉપકરણોની મદદથી થાય છે. કેશ ઓન ડિલિવરી એટલે શું? તો કેશ ઓન ડિલિવરીના રીતમાં ગ્રાહકને તેનો મંગાવેલ છે કે ખરીદેલ વસ્તુ તેના સરનામે મળે ત્યારે તેના નાણાં ચૂકવવાના હોય છે. પાંચમું, ઓનલાઈન વ્યવહાર કરતાં કઈ માહિતી ગુપ્ત રાખવી જોઈએ? તો ઓનલાઈન વ્યવહારમાં ઈમેલનું સરનામું, ફોન કે મોબાઈલ નંબર, બેંક ખાતા નંબર, પાસવર્ડ, ધંધાની અનેક પ્રકારની માહિતી વગેરે ગુપ્ત રાખવી જોઈએ. છઠ્ઠું, કયા દેશને બીપીઓ માટે પ્રથમ પસંદગી મળે છે? તો ભારત અને ચીન જેવા વિશાળ વસ્તી ધરાવતા દેશને બીપીઓ માટે પ્રથમ પસંદગી મળે છે. હવે આપણે ચર્ચા કરશું મિત્રો પ્રકરણ પાંચ. પણ ફરી પાછું તમને યાદ દેવડાવી મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. કર્તા કોને કહે છે? તો હિન્દુ અવિભક્ત કુટુંબ પેઢીના સૌથી મોટી ઉંમરના સભ્યને કર્તા કહે છે. બીજું, વૈયક્તિક માલિકીમાં માલિકીની જવાબદારી કેવી હોય? તો વૈયક્તિક માલિકીમાં માલિકીની દેવું ચૂકવવાની જવાબદારી અમર્યાદિત હોય છે. ત્રીજું, ભાગીદારી પેઢીનું સંચાલન કોણ કરે છે? તો ભાગીદારી પેઢીનું સંચાલન બધા ભાગીદારો સંયુક્ત રીતે કરી શકે છે, તેમજ કોઈ એક કે એક કરતાં વધારે ભાગીદાર પણ સંચાલન કરી શકે છે. ચોથું, ભાગીદારીનો ઉદ્દેશ શું છે? ભાગીદારીનો ઉદ્દેશ કાયદેસરની ધંધાકીય પ્રવૃત્તિ કરી ધંધાનો નફો વહેંચી લેવાનો છે. પાંચમું, હિન્દુ અવિભક્ત કુટુંબ પેઢી ફડચામાં જાય તો કોને નાદાર જાહેર કરી શકે? તો હિન્દુ અવિભક્ત કુટુંબ પેઢી ફડચામાં જાય તો માત્ર પુખ્ત વયના સભ્યોને નાદાર જાહેર કરી શકે છે, સગીર સભ્યોને નહીં. છઠ્ઠું, શરાફી ભાગીદારી પેઢી કયું કાર્ય કરે છે? તો શરાફી ભાગીદારી પેઢી પ્રજાની થાપણો સ્વીકારવી, ધિરાણ કરવાનું કાર્ય કરે છે.
પ્રકરણ છ, પહેલો પ્રશ્ન, કંપની કેવી વ્યક્તિ છે? તો કંપની ધારાસર્જિત કૃત્રિમ વ્યક્તિ છે. બીજો, સેબીનું પૂર્ણ નામ Security and Exchange Board of India. ત્રીજું, સહકારી મંડળીમાં વ્યક્તિઓ શા માટે જોડાય છે? તો સહકારી મંડળીમાં વ્યક્તિઓ પોતાના આર્થિક હિતના સંવર્ધન માટે જોડાય છે. ચોથું, સહકારી મંડળીનો અર્થ સમાન આર્થિક હિત અને હેતુ સિદ્ધ કરવા માટે સમાનતાના ધોરણે સ્વૈચ્છિક રીતે એકત્ર થયેલ વ્યક્તિઓનું સંગઠન એટલે એને કહેવાય સહકારી મંડળી. સહકારી મંડળીમાં સભ્યદીઠ એકમત એટલે શું? તો સહકારી મંડળીમાં સભ્યદીઠ એકમત એટલે સભ્ય મંડળીમાં ગમે તેટલા શેર ધારણ કરતો હોય છતાં એક જ મત આપી શકે. છઠ્ઠો પ્રશ્ન છે, શાસક કંપની એટલે શું? જે કંપની અન્ય કંપનીના પચાસ ટકાથી વધુ શેર ધરાવતી હોય અને બહુમતી કે બધા સંચાલકો નીમવાનો અધિકાર ધરાવતી હોય તો એ કંપનીને શાસક કંપની કહે છે. સાતમું, કંપનીને સામાન્ય મહોરની શા માટે જરૂર પડે છે? તો કંપની કૃત્રિમ વ્યક્તિ હોવાથી દસ્તાવેજો અને કરારોમાં સહી કરી શકે નહીં, એટલે સહીને સ્થાને કંપનીની સંમતિ દર્શાવવા કંપનીની સામાન્ય મહોરનો ઉપયોગ થાય છે. આઠમું, વર્ચસ્વની દ્રષ્ટિએ કંપનીના પ્રકાર. તો ત્રણ પ્રકાર છે, શાસક કંપની, ગૌણ કંપની અને સરકારી કંપની. નવમું, એક વ્યક્તિની કંપની એટલે શું? એક વ્યક્તિની કંપની એટલે એવી કંપની જેમાં એક વ્યક્તિ સભ્ય તરીકે હોય એવી ખાનગી કંપની. દસમો, પ્રવર્તક એટલે શું? તો કંપનીના પ્રવર્તનના વિચારનો અમલ કરવાનો જે વ્યક્તિને વિચાર આવે એને શું કહેવાય? પ્રવર્તક. અગિયારમો, સહકારી મંડળી કયા સૂત્રને અમલમાં મૂકે છે? તો સહકારી મંડળી વિના સહકાર નહીં ઉદ્ધાર આ સૂત્રને અમલમાં મૂકે છે. પ્રકરણ સાત, જાહેર ક્ષેત્ર એટલે શું? જે એકમોની માલિકી, સંચાલન અને અંકુશ સરકારને હસ્તક હોય ત્યારે એને શું કહેવાય? જાહેર ક્ષેત્ર કહે છે. બીજું, સરકારી કંપનીમાં સરકારી મૂડીનું પ્રમાણ ઓછામાં ઓછું કેટલું હોય? તો સરકારી કંપનીમાં સરકારી મૂડીનું પ્રમાણ ઓછામાં ઓછા એકાવન ટકા હોય છે.
ત્રીજો, સરકારી કંપનીના શેર કોના નામે ધારણ કરવામાં આવે છે? તો સરકારી કંપનીના શેર રાષ્ટ્રપતિના નામે ધોરણ કરવામાં આવે છે. ચોથો, સરકારી ખાતાનું સંચાલન કોના દ્વારા થાય છે? તો સરકારી ખાતાના જાહેર ક્ષેત્રનું સંચાલન સરકારી અધિકારીઓ દ્વારા થાય છે અને બધા કર્મચારીઓ સરકારી કર્મચારીઓ ગણાય છે. પાંચમો, ખાતાકીય સંચાલન એટલે શું? જ્યારે જાહેર ક્ષેત્રનું સંચાલન કોઈ સરકારી ખાતા દ્વારા થતું હોય તો તેને ખાતાકીય સંચાલન કહે છે. છઠ્ઠું, જાહેર નિગમ કોને કહે છે? તો સંસદ કે વિધાનસભાના ખાસ કાયદા દ્વારા અસ્તિત્વમાં આવેલા એકમને જાહેર નિગમ કહે છે. પ્રકરણ દસ, પ્રશ્ન એક, આયાત એટલે શું? જ્યારે આપણો પરદેશથી માલ મગાવીએ ત્યારે તેને માલની આયાત કરી કહેવાય. બીજો પ્રશ્ન, નિકાસ એટલે શું? જ્યારે ભારતમાંથી માલ કે સેવા અન્ય દેશમાં મોકલવામાં આવે ત્યારે માલ કે સેવાની નિકાસ કરી કહેવાય. ત્રીજું, માલને વાહન ઉપર ચડાવવાનો દસ્તાવેજ કયા નામે ઓળખાય છે? તો માલને વાહન ઉપર ચડાવવાનો દસ્તાવેજ કાર્ટિંગ ઓર્ડર તરીકે ઓળખાય છે. ચોથું, શિપિંગ ઓર્ડર એટલે શું? તો શિપિંગ ઓર્ડર એ જહાજના કેપ્ટનને ઓર્ડરમાં દર્શાવેલો માલ જહાજ ઉપર સ્વીકારવાનો લેખિત દસ્તાવેજ છે. પાંચમું, માર્કિંગ એટલે શું? પાર્સલની ઓળખ થાય તે માટે પેકિંગ ઉપર જે વિગત કે નોંધ કરવામાં આવે તેને માર્કિંગ તરીકે ઓળખવામાં આવે છે. ઇન્ડેન્ટ એટલે શું? આયાતકાર વર્દીપત્રમાં જે વિગતો દર્શાવે તે પત્રને ઇન્ડેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન ધોરણ અગિયારના વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના એસાઇનમેન્ટના વિભાગ બીના બધા જ પ્રકરણના જવાબ ઉપર. આ જ રીતે બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.